DRD director Shri, મંચસ્થ અન્ય પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ અને આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત તમામ બહેનો. સૌપ્રથમ તો હું જિલ્લા વહીવટીતંત્રને, જેની આગેવાની જિલ્લા વિકાસ અધિકારી શ્રી તરીકે દીપેશ કરી રહ્યા છે, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવી એમને એક પહેલ કરી છે, આખા જિલ્લામાં જે સખી મંડળની બહેનો છે એમને સહેલાઈથી અને સમયસર જો બેંક મારફત જે લોન મળવાની છે એ મળે તો બેન જે વિચારે છે એ કરી શકે છે. એ ધ્યાનમાં રાખીને એમને જે પહેલ શરૂ કરી છે એના માટે એમને અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વિસ્તારના ધારાસભ્યશ્રીને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવા જે કાર્યક્રમો વિસ્તારમાં થઈ રહ્યા છે એમાં સાહેબ સમય કાઢીને આવે છે અને આપની વચ્ચે હોય છે. એનાથી વહીવટી તંત્રને પણ મોટિવેશન મળે છે, કેમ કે કોઈ પણ કામ કરવું હોય તો વહીવટી પાંખ અને ચૂંટાયેલા પાંખ જે સાથે રહીને સાથ સહકારથી કામ કરશે તો એનો દુગનો લાભ મળે છે. એટલે સાહેબને પણ હું અભિનંદન આપું છું, આભાર પણ માનું છું. અને એલડીએમ શ્રી પણ અહીંયા છે, એટલે બેંકનું જો સહકાર ના હોય તો પછી બહેનોને ક્રેડિટ નહીં મળી શકે છે, કેમ કે સરકાર જે છે આ લોન માટે ઇન્ટરેસ્ટ સબવેન્શન આપે છે, એટલે ઇન્ટરેસ્ટની જે રકમ છે એ પાછી બેંકને રિમ્બર્સ થાય છે, પણ પૈસા તો આપવા માટે બેંક જ કાઢે છે. એટલે જો એલડીએમ શ્રી ના હોય અને એમના આગેવાની હેઠળ જે બેંકો છે એ જો સમયસર અને આપના જે કંઈ કેસ પેપર્સ છે એ જોઈને જો લોન નહીં આપે તો પછી આપણે બહેનોને ક્રેડિટ નહીં મળે. એટલે એલડીએમ શ્રી પણ અહીંયા ઉપસ્થિત છે, એમને પણ અભિનંદન આપું છું. મને ખરેખર આનંદ થાય છે આપ સૌની વચ્ચે આવીને અને આપની સાથે વાર્તાલાપ કરીને, કેમ કે એટલું બધું કોન્ફિડન્સ, આમ તો હું અહીંની ગુજરાતની નથી, હું બહારની છું, પણ મને હવે 20 વર્ષ થઈ ગયા ગુજરાતમાં, અને 20 વર્ષમાં મેં જ્યાં જ્યાં કામ કર્યા છે ગુજરાતમાં ઘણા જિલ્લાઓમાં મેં કામ કર્યું છે, પણ મોટા ભાગે બહેનોમાં જે છે રજૂઆત કરવાની આવડત બહુ સારી છે, મેં બધે જોયા છે. પણ પછી હવે જે સખી મંડળમાં જોડાયા પછી એમાં ઉમેરો થાય છે અને બીજી બહેનો પણ એકબીજાને જોઈને પછી શીખી શકે છે. અહીંયા પણ જે લોકોએ સારી કામગીરી કરી છે, જેટલા સખી મંડળની બહેનો, એમને જોઈને જે બીજા છે જે હજી હમણાં કદાચ શરૂઆત કરી રહ્યા હશે એમને પણ હૂંફ મળશે, એમને પણ મોટિવેશન મળશે, એ પણ શીખી શકશે કે આગળ કઈ રીતે જવાનું છે. એટલે ખરેખર મને આનંદ થયું છે આ બધાની સાથે વાર્તાલાપ કર્યાથી. આ બહુ અંગ્રેજીમાં કહેવાય છે, બહુ ઓપોર્ચ્યુન ટાઈમ હતું, મતલબ બહુ એક અનુકૂળ સમય હતું મારા માટે આ રીતના એક સંવાદ માટે, એટલા માટે કેમ કે ગુજરાત સરકારશ્રીનું બજેટ ફરવરી માસમાં રજૂ થશે અને દરેક બજેટમાં આપણે કંઈક જે સમાજના જેટલા પણ લોકો છે, જેટલા પણ સેક્ટર્સ છે વિકાસ માટેના, એ બધા માટે આપણે કંઈક વિચારીએ છીએ કંઈક નવું કરવાનું. એટલે જો હું અહીં આપની જોડે મારું જે સંવાદ થયું છે એના ઉપરથી મારા ધ્યાન ઉપર જે વિષયો આવ્યા છે, આપે જે કંઈ રજૂઆતો કરી છે, જ્યાં આપને નાની મોટી મુશ્કેલીઓ પડે છે અથવા આપની બીજી જે માંગણીઓ છે જે આપની સાથે આવીને સરકાર આપની થોડી હજી વિશેષ મદદ કરી શકે, એ જે વાતો છે જે મારા સમક્ષ મૂકવામાં આવી છે એને ધ્યાનમાં, એને લક્ષ્યમાં રાખીને આપણે કંઈક વિચારી શકીએ છીએ, બહેનો માટે કંઈક બીજું પણ કરી શકીએ છીએ. એટલે ખાસ મારું આવવાનું હેતુ પણ એ જ હતું અને મને દીપેશે આવું કીધું કે આવી રીતના ઇન્ટરેક્શન તમામે તમામ તાલુકાઓમાં જુદા જુદા સમય થઈ રહ્યા છે, એટલે એનાથી મને ખબર પડે છે કે એકચ્યુઅલી આપને કઈ મુશ્કેલીઓ નડે છે, એના આપણે કંઈક સારો રસ્તો કાઢી શકીએ બેંક સાથે રહીને. સરકાર બીજું પણ કંઈક આપના માટે વિચારે, કેમ કે શરૂઆત જ્યારે આ યોજનાની થઈ હતી ત્યારે બચત ઉપર ખૂબ ધ્યાન હતું, પણ હવે બહેનો પોતે જે છે ઉદ્યોગ સાહસિક થાય, જેમાં બહેને ગૃહ ઉદ્યોગની શરૂઆત કરી છે, બીજી બહેનોએ પણ ઘણી બધી કામગીરી નાના પાયે થાય છે. હવે નાના પાયે જે કામગીરી થાય છે એને આપણે મોટું કઈ રીતે કરી શકીએ, મોટા પાયે લઈ જઈ શકીએ. જેમ બહેનની ઈચ્છા છે કે 50 બહેનો ભેગી થાય એમની સાથે, પણ એના માટે એમને પૈસાની જરૂર પડશે, એને જગ્યાની જરૂર પડશે, બહેનોને આવડત હોય તો પછી એ બહેન સાથે જોડાઈ શકે છે અને આગળ વધી શકે છે. એટલે આ તમામ પાસાઓ ઉપર ધ્યાનમાં રાખીને સરકાર કંઈક વિચારે અને આપની મદદમાં આવે તો પછી આપના માટે પણ સારું છે. અને સરકારની તો ઈચ્છા છે જ કે બહેનો ખૂબ આગળ વધે. આપણે 2047માં ભારતને ઇન્ડિપેન્ડન્ટ થયા પછીના 100 વર્ષ, આઝાદ થયાને 100 વર્ષ થશે, એટલે આપણા વડાપ્રધાનશ્રીની ઈચ્છા છે કે ત્યાં સુધીમાં આપણું જે દેશ છે એ વિકસિત દેશોની ગણતરીમાં આવે. અને જો આ કરવું હોય તો દેશની 50% વસ્તી તો બહેનોની છે. જો બહેનો જે છે આગળ નહીં વધશે તો પછી આખું દેશ આગળ વધવાનું નથી. એટલા માટે માનનીય વડાપ્રધાનશ્રીએ પણ લખપતિ દીદીની પહેલ શરૂ કરી છે. હવે આપણે આટલાથી સંતોષ નથી માની લેવાનું કે આપણું 5,000 10,000ની આવક થાય છે અને બરાબર છે, ઘરનું જે કામ છે પતી જાય છે, એનાથી આગળ વિચારવાનો સમય છે હવે. એટલે લખપતિ નહીં, આપણે તો જેમ ધારાસભ્યશ્રીએ પણ કીધું કરોડપતિ થાય બહેનો, એવી ઈચ્છા છે બધાની. અને એ તમે અને આ બાજુ અમે જે છીએ એ બધા બે ભેગા થઈને જો કંઈક વિચારીશું અને આગળ વધીશું તો જ શક્ય બનશે. દરેક બહેનમાં આવડત છે કંઈક ના કંઈક, કોઈ એકબીજાથી ઓછા નથી. દરેક બહેનમાં કંઈક ના કંઈક આવડત છે. ફક્ત કઈ રીતે ક્યાં કરવાનું છે, કોને મળવાનું છે, કઈ રીતની દિશા લેવાની છે કે આપણે આગળ વધી શકીએ એટલાની જરૂર છે. અને એના માટે જ GLPC છે, એટલે ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની જેને કહીએ, જેના MD Shri Manish છે. એટલે આપણે બહેનોને સારી રીતે તાલીમ આપીએ, એના ક્ષમતાવર્ધન થાય અને પછી એને બીજી જે કંઈ સગવડની જરૂર છે કંઈક સારું કરવા માટે. અને કોઈ જરૂર નથી કે તમામે તમામ બહેનો ગૃહ ઉદ્યોગ જ કરે. જેમ ધારાસભ્યશ્રીએ પણ કીધું, ખેતીવાડીમાં પણ ઘણું સ્કોપ છે, બહુ સરસ કામગીરી એમાં થઈ શકે છે અને એનાથી પણ ખૂબ સારી આવક ઊભી થઈ શકે છે. એટલે જે હેતુ આ યોજનાનું છે તમારી આવક વધારવાનું તો છે જ, પણ એનાથી વિશેષ તમારામાં જે આત્મવિશ્વાસ આવે છે એ ખૂબ અગત્યનું છે. એટલે તમે જો પોતે તમારામાં આત્મવિશ્વાસ હશે તો તમે વિચારો, તમારા ઘરમાં તમારા બાળકો છે, બીજા લોકો પણ છે, એ પણ કેટલું બધું શીખી શકશે. અને બધા બહેનોમાં, બધી બહેનોમાં આવડત છે. એટલે હું તમામ જેટલી બહેનો આજે અહીં જે માહિતી આપવામાં આવી એ હિસાબે લગભગ 63 જેટલા જૂથોને આજે ક્રેડિટ મળવાની છે, લોન મળવાની છે. એ લોનનું તમે તમારા જે ઘર માટે જે કંઈ જરૂર છે એના માટે પણ ઉપયોગ કરી શકો છો. બહેનો એકબીજાની સંમતિથી આવું કરે છે. એ ઉપરાંત તમારે કંઈક શરૂ કરવું હોય તો એના માટે પણ કરી શકો છો. અને આપે બધાએ જે કંઈ રજૂઆત મારી સમક્ષ કરી છે, આપણે ચોક્કસથી એનું ધ્યાન રાખીશું. તમને લોન લેવામાં કઈ રીતે થોડું આપણે એ આખી પ્રક્રિયાને થોડું સહેલું કઈ રીતે બનાવી શકીએ એ વિચારવાનું રહે. અને કોઈ પણ ધંધો કરવો હોય તો એના માટે તમને જો જગ્યાની જરૂર હોય કે વિશેષ પ્રકારની તાલીમની જરૂર હોય કે દાખલા તરીકે બેને દુકાન રાખ્યું છે એના રેન્ટલ સપોર્ટની જરૂર હોય, એ પણ આપણે બધા તમારી જે રજૂઆત છે એ બી રજૂઆત મોટા ભાગે જિલ્લાઓમાંથી આવે છે. એટલે આપણે એના માટે શું કરી શકીએ છીએ આપણે વિચારી રહ્યા છીએ. ટૂંક સમયમાં કંઈક સારું પણ આપની સમક્ષ કદાચ રજૂ કરી શકીશું. પણ દરમિયાનમાં જે હાલ સરકારની યોજના છે એનો ચોક્કસથી આપ લાભ લો. તમે વિચારો, આખા ગુજરાતમાં અમારી પાસે 2.5 લાખ સખી મંડળો છે અને આપણું જે લોન આઉટલે એટલે ક્રેડિટ લિંકેજ જે છે લગભગ 1200 કરોડનું છે. એની સામે આંધ્રપ્રદેશમાં 70,000 કરોડ, 17,000, 17,000 કરોડ દર વર્ષે બહેનો લોન લે છે. તમારી જેવી સખી મંડળની બહેનો 17,000 કરોડ. અને એની સામે આપણું પાસે આપણું એનું 10% નથી હજી, આપણું 1200 કરોડ જ છે. એટલે આપણે એ સૌથી સૌથી